તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે છે રવિવાર, એટલે અમે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે. આપણા મંડલોપમાં જ છે મેલડીમા મંદિર અને દર રવિવારે ત્યાં લાઈવ માતાજીનો પાઠ રાખેલો હોય છે, એટલા માટે અમે આવી ગયા છીએ. અને અમારે આ ચેનલમાં લાઈવ પણ કરવાનું છે, એટલે અત્યારે થોડો બ્લોગ બનાવી દઈએ, પછી થોડી વાર લાઈવ કરવાનું છે. અને તો મિત્રો, અહીંયા જમણવાર ચાલુ છે, જોઈ લો. શીરો બનવાનું ચાલુ છે અને દાળ ભાત ને એ બધું બની ગયું છે. અને જે ભાઈ ભક્તો આવે એમને અમે પ્રસાદ લઈને જ મોકલીએ છીએ, જોઈ લો. અને છે ભુવાજી.
ઓમ બેહો બધા, ઓમ પાછળ ન બેહો.
ચલો, માતાજીના દર્શન કરાવું અંદર.
નહીં લાલ, કોઈ જગ્યા કરી દીધી એટલે ઓમ બે ચાલે ને.
હા, આપણે પેલી વખત રાખ્યું હતું ને રવિવારે એ રીતની જ.
કોઈ નહીં બિહારવાનું કોઈ.
પેલી વખત રાખી દે એ રીતનું જ, આ જગ્યા રાખવાની એટલે.
હા હા
જગ્યા ના એ તમારી સેટિંગ તમારે કરવું પડે. બિહારવાના માણસ છે ને બિહારવા એ રીતે
બધા દર્શન કરવા આવે એ છે ને હશે ને.
ઓય થઈને જાઓ, ઓય થઈને જ દર્શન કરવાના.
હા, એ થોડી જગ્યા રાખવાની હોય.
આ સાઈડ કરો ને તાર એમ કોઈ દાર ના રખાય. દર્શન વાળા એ ઓમ રહીને જ આમ દર્શન કરી આમ ચોલ્લો કરો,
બધા પાઠ ઉપર ચડી જાય.
અને પેલો ઊભો આવતો હતો.
આમ ન કરો.
હા.
તો મિત્રો, આ છે મેલડીમાનું મંદિર, પેલું જોગણીમાનું. મિત્રો, આ છે મેલડીમાનું જૂનું સ્થાન અને આ છે નવું. આ છે અમારી મહાકાળીમાં અને આ બાજુ જોગણીમાં. સાઉન્ડનું બધું તૈયારી થઈ ગઈ છે, થોડી વાર એને ચાલુ કરવાનું. અમારા મિત ભુવાઈ આવી ગયા, જોઈ લો. હા, મસ્ત રેગડી ગયેલો મેલડી બધું.
આવજે આવજે મારી. અરે રે અરે રે, મારી સહદેવ જોશી ના બોળાની કાળી ના ગેણાઓ. અરે રે અરે રે, માયક દાડો પોંડવના સઠ્ઠા નારાયણ ખબર બાર મેલ્યા હોય બા. આવજે આવજે મારી ખબરની ધણીઓની, એ મારી શંકરની ઉત્પત્તિ. આવજે આવજે મારો ઝોપાનો ટોયો, આવજે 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 મારી લેબુના વાટની જોગણી હોય, મારી ચાચર ચોકમાં ખેલનારી, એ મારી ઝોપાની ઝાલોક કહેવાય, મારી જોગણી આવો. એ ચાર ચાર મલક ફરી વળી, પોચમો મલક જોવા ચડીએ. એ પેલો નૂરિયો મારો ભોણિયો થાય, હું નૂરિયાને માસી દો. એ આટલી આવું મલકાતે આવું, ગોણો લાખ માળવો જોતે.
દાળ નહીં બની તો.
આવે જો.
હા.
પાણી નેચું ઉતારી દેજો.
નેહડો મારો નદી કિનારે, નદી કિનારે નેહડો મારો નદી કિનારે, નેહડો મારો ન લેબડી લે રે ખાય માવલડી. અરે મેલડી માં માવડી રે તમે ઝૂલો હિંચકે આજ. મેલડીના નોમના હતા દીવાના, આસુડા લૂસી દીધા આજ મારી માતાએ.
મારી મેલડીના લોમના અમે દીવાના, આહુડા નહીં હવે મારી રે ઓખમાં.
સપનું સપનું પૂરું થયું,
મેલડી મળી ન માર વેળાવડીમાં.
તમારા વીરા વીરા, હે કોઈનું ખોટું કરશો તો માતા નહીં છોડે. હે તમે કાઢી નાખો કુળ ને કપટ મારા વીરા વીરા, હે કોઈનું ખોટું કરશો તો માતા નહીં મિલે. હે બધી મોટી છે ભયા 1.25 લાખની, તમે કાઢી નાખો કુળ ને કપટ મારા વીરા વીરા, એ કોઈનું ખોટું કરશો તો માતા નહીં છોડે. એ તારા પિતળિયા પાવા વાગ્યા, તારા પિતળિયા પાવા વાગ્યા, આ તારા પિતળિયા પાવા વાગ્યા, આ તારા પિતળિયા પાવા વાગ્યા. તારા હવા હવા મણ ના તાવા, તારા હવા હવા મણ ના તાવા, આ તારા હવા હવા મણ ના તાવા. એ રમવાયાવો માં રમવાયાવો, આજ માર મેલડી રમવાયાવો, રમવાયાવો માડી રમવાયાવો, આજ મારી મેલડી રમવાયાવો. હે મેલડી, હે મેલડી રમવા વેલી આવ દીવડા જગમગ જગમગ થાય.
સપનું સપનું પૂરું થયું, સપનું સપનું પૂરું થયું, મારી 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 રમવા આવે. ઓ મેલડીના નોમના હતા દીવાના, આસુડા લૂસી દીધા આજ મારી માતાએ. સપનું સપનું પૂરું થયું, સપનું સપનું પૂરું થયું.
તો મિત્રો, માતાજીને થાળ ધરાવી દીધો છે. હવે જમણવાર ચાલુ કરવાનું છે. તો બધા મહેમાનો આવ્યા, એમને જમવા બિહાર દઈએ.
અને ખાઈ લે તું, ચિંતા ના કરે.
પેલું સ્કૂલ ભૂલી નતો એટલે જયસી મંદિર તો નતું એવું કર્યું યાર, રોડી હતા આપણે. અગર રોડિંગ ના આવી તો રોડિંગ આપો મને આ નવે લાગે ને.
પેલા રવિવારે લાડવા હતા, આ રવિવારે કીધું શીરો બનાવો, ફરતું બનાવો કીધું.
કાલ તો મેસેજ કર્યો હતો.
હા, બસ જ નહીં.
प्रोफेशनल उसके बाद जो मन आए वो करो।
અમારે મેન માણસ રહી જાય, ફોકસ કરવું પડે.
मैं इस टीम का हिस्सा हूँ और इनके साथ खेलूंगा। आज के बाद मैं इस
તો મિત્રો, બધી તૈયારી થઈ જશે. લાઈવ કરવા માટે સ્ટેન્ડે હું મૂકી, જોઈ લો. હવે થોડી વાર રહીને લાઈવ ચાલુ કરવાનું છે, તો પછી થોડી વાર રહીને મળીએ.
તો ડ્રાઈવર કરી ભાઈ, અમે નોકરી 12 મહિના ભાઈ, હવે એ પેલો હવે મારો છોકરો પીધેલો લાગતો હતો, ઘણો છોકરો હતો ને, ગમે બધો.
દવા ચાલે
પણ એના બેહવાવાળો કેવો?
મગજ ઓછું ચાલતું હતું, પેલું ઓછું ચાલતું હતું, જવું પડે તો આ બે.
પ્રથમ પેલા સમરીએ, પ્રથમ પેલા સમરીએ મારા ગણપતિ ભગવાન તમને માધ્યથી સમરીએ મારા પાટના પરમેશ્વર. મહાદ્યથી સમરીએ આપણા ગુણના દીવામાં કાળકા તન માધ્યથી સમરીએ ઓ મહાદ્યથી સમરીએ મારી પંચની માતાઓ માધ્યથી સમરીએ મારી ઉગતા પોરની મેલડી. મારો રેવારનો દાડો મારી દુખીઓના એ દુઃખ ભાગનારી ઓ આજે. વેળાનો સમય બન્યો એ મારી ગરીબની ઓ આજે. બાપુ બાપુ.
એ બંકર બંકર બંકર.
મારું બાબુ ભુવાજી અમાર નોમું રાખનારી મારી જંગલમાં મંગલ કરનારી ઓ જોગણી મેલડી કાળકા ખમાતન. માં એક દાડો, એક દાડો કોઈ બોલતું નતું, એ માતે રોડ જમીન લેવડાઈ માતે દાડ એ મારી મલ્લોબના શ્યામાળતી જીવો રાવળ ચાયો. જગમગ જગમગ થા.
હે સીતાજી, દશરથજી, બોલો મારી કાળકા મેળીના રોમ રોમ છું ભાઈ. એ આજ મારી પેરમણી કરી છે મારા ઓઢમણા.
હાચું
એ આજ મારા ભુવાના તો છે તે, પણ મારી મેળીના મારી કાળકાના.
હાચું મળી.
હા.
તું ધાર્યું એનાથી હવાયું કર્યું, માન તું વિચાર્યું એનાથી હવાયું કર્યું. મારો રવિવારનો દાડો મેલડી જોગણી લાલા ભળો પરંપરા મને આવી હાથ જો લ્યા.
તમારી પેઢી ના તારું તો દેહમાં હું મેલડી નહીં. બાપુ મેલડી બાપુ. આતે આવું મલકાતે આવું, એ આતે આવું મલકાતે આવું, કોણ કમાણો જોતી આવું. આ મેલડી ચાર ચાર મલક ફરી વળી, પાંચમો મલક જોવા હેડી. માડી,
વિનોદ ભુવા પાવડિયા, આજ હું કાળકા ગણું તો મેલડી ગણું તો એક જ છું ભાઈ.
હા માડી, હાચું માડી, હાચું,
એ મોન એનું દેવ છે.
હાચું માડી,
તે આજ દશરથજીના હરખ છે, ઉમંગ છે, એવો મને મેલડીનો ઉમંગનો હરખ છે ભાઈ.
હા માડી, હાચું માડી,
પણ મારું પેરવણી કરેલાનો તો એનો બદલો બે ઘણી તો મારું નામ માતા નહીં
હાચું, હાચું માડી,
ભાઈ.
માતાજી મને કોક કહેજો કઈ.
મોહન કે જેની હાચી નોભીમાં, જેની
હાચું માડી,
આત્માની અંદરમાં મોહન
માડી,
આ કુમાશીની વારની હું માતા છું લ્યા. એ હવ મળવા આવ્યું છે માતાને, હવ દર્શન કરવા આવ્યું છે ભુવન, હવ મનની શ્રદ્ધા લઈને આવ્યું છે.
હાચું માડી, લે તારે
વિનોદ ભુવા,
હાચું માડી,
તે જગતમાં જે ઓળખ અને જેનું ઓળખાણ થાય એનું કોમ છે. આવું મારું માતાનું કેવું છે.
હાચું માડી,
જેના હાચી નોભીમાં જેની વાતો પડી છે
હા માડી.
એ વાતનું પ્રમાણ ના આલું તો મારું નામ માતા નહીં.
એ જગત ફરી ફરી થાકી ગયો છું, લોકોની હોમમાં ખોટો પડ્યો છું, આવજે નહીં તો મારી હારી ગયો છું.
ભાઈ
માડી.
દશરથજી, જેવી તમારી આત્મામાં તમારી શ્રદ્ધા, તમારો વિશ્વાસ, પરંપરા જે મારી મેલડી પર મેલેલો છે. અને આજ હું કાળકા મેલડી છું, જોગણી માતા છું, અને જહુ માતા ઝાપડી માતા છું. ભાઈ, જે જગતમાં તમે પાંચ વાપર્યા છી અને પછી વાપર્યા છી, તો વાપર્યાનો ચિયા માર્ગે ચિયા ગુણ હું એનો તમને બદલો આલ્યો એવું મારી મેલડીના રોમ રોમ છું.
હાચું માડી. હા માડી.
આજ મારી કાળકાના રોમ રોમ છું ભાઈ.
બાપુ
પણ મનની જે આશા લીધી છે તો એ આશા પૂરી ના કરું તો મારું નામ માતા નહીં.
મનની વાતો તો મન જણાવો મેલડી, બીજું જોણા તો તારા જેવી મેલડી જોણ. માવો માવો હું પડે દુનિયા જોવો મેલડી, પણ બોલેલા કોઈની ના ભીરો હતો, કોઈનું વતેડું રોવણ તારા જેવી મેલડી ના જોતો. એ તો તો પડ્યું મારું રવિવારનું બેહો લાજ, મારું રવિવારે થોડું લાજ, મારી બાબુ ભુવાની મેલડી આવો.
કદાચ મારા રહોડામાં 25 રૂપિયા આયા છે અને કોઈને વાપર્યા છે તો ગોડા બદલો ના આલું તો મારું નામ માતા.
હાચું. બે તારી
અને આલ્યાનું પ્રમાણ ચિયા ટેમે આલું, ચિયા માર્ગે આલું એ તમને મોણહન ખબર ના પડે.
મામા. હાચું માડી. હાચું.
પણ હાલવા આવું એ દાડા નતુરા ચોથી બન્યું એવું મારો ભગવાન મારો રોમ કે ભાઈ.
હાચું માડી. હાચું.
જરૂર પરંપરા પાડીને મારો રોમ કરી આલશે. હે આવો.
રવિવારનો દાડો ન મારા મેલડી જોગણી નામ ઢેમાં ગાય કુમાસ્યો જમી જશે, ગમે ગોમના મહેમાન જમી ગયા છે, એની હેઠ પડી છે. હું જોગણી હેઠની હિસાબ કરીને કદી ના આલું તો હેઠ પડીને ચીડી મકોડો જમ્યો છે, એનો હિસાબ ના લાવું તો વાપર્યાનું પરમોણ નાલું તો હું મલ્લો બની વાઘેણ નહીં.
ભાઈ પાવડિયા,
હા માડી.
એ કોઈ વસ્તી એવું વિચારતી છે, કોઈ મોણા એવું વિચારતા છે કે કોઈને ધંધાની ભૂખ હોય, કોઈને પૈસાની ભૂખ હોય.
હાચું. હાચું. હા માડી.
ભાઈ, એ આ અભેશાંગ હું માતા એવું બોલું છું, હું તમારી કુળની માતા છું લ્યા, એ ઉગતા ભણની હું મેલડી માતા છું લ્યા.
હાચું માડી.
એ હું એવું કહું છું, તમારા ધંધામાં ખોટ હોય તો હું ધંધો કરી આલું લ્યા.
હાચું.
પછી તમે કાલ એમ કહો કે માં અમને રૂપિયા આલ, તો રૂપિયા કેમ આવતા નથી?
હાચું માડી.
એ વિનોદ ભુવા,
હા માડી.
કોઈના આધાર ના હોય,
હાચું.
કોઈના પરજા ના હોય તો લ્યા પરજા માગજો, છોકરા ના હોય ને છોકરા માગજો લ્યા.
બાપુ. હાચું માડી.
એ ગોડા હું તો એ પરજા છોકરા હલવા માતા લ્યા. એ તમારા ધંધામાં કોઈ ખોટ આવી હોય તો એવું મને મેળીને કગરજો લ્યા, ખોટ છે તો તમારી ખોટ ભાજી નાખજો.
હાચું. ઓ મેલડી ભણના મારી લોઢાના દોત મારી બંધાવું રમો રમો મારા રમ્યાને.
જય માતાજી મિત્રો. હવે 4 વાગી ગયા એટલે હવે બધું પતી ગયું છે માતાજીનું. એટલે હવે અમે વિડીયોનો એન્ડ આપીએ છીએ, કેમ કે અને લાઈવ કર્યું હતું એટલે બ્લોગ હવે બનાવ્યો છે અને અડધો બ્લોગ બનાવ્યો છે ને અડધું લાઈવ પણ કર્યું છે, તો લાઈવ તમે જોઈ લેજો. અને આ બ્લોગમાં આટલું જ, અને ફૂલ વીડિયો જોવો હોય તો તમે લાઈવમાં આવજો. હું ચેનલ અંદર મૂકી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, તો તમે લાઈવમાં જોઈ લેજો ફૂલ વીડિયો. જય માતાજી.